તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ જુનાગઢ અને જુનાગઢની અંદર મિત્રો અનેક સાધુ સંતો આવે છે, અનેક સાધુ સંતો પધારે છે. એમાં અનેક અન્નક્ષેત્ર પણ ચાલે છે. તો એમાં એક મહાન અન્નક્ષેત્ર એવા રામદાસજી ગોંડલિયા, તેમનો ઉતારો પણ તમને બતાવીશ. વિડીયોમાં ઠેઠ લગી બનાવી રહીજો, કારણ કે આ મિની કુંભ મેળો છે. જો મિત્રો આ ઓણ જે મેળો ભરાણો એવો મેળો કોઈ વર્ષ ભરાણો નથી. તો મિત્રો પ્રેમથી આખો વિડીયો તમે નિહાળજો અને સોલો જોઈ તમને બતાવું છું મેળો.
સ્વાર્થની સાથે તારે પ્રીતુ એ બંધાણી છે. એ સ્વારી તૂટવાની રે. હે પ્રભુ પાસે જઈને બંદા માગ મહેરબાની, એ માગ મહેરબાની. સ્વાર્થની સાથે તારે પ્રીતુ એ બંધાણી છે. એ સ્વારી તૂટવાની રે. હે પ્રભુ પાસે જઈને બંદા માગ મહેરબાની, એ માગ મહેરબાની.
સ્વાર્થની સાથે તારે પ્રીતુ એ બંધાણી છે. એ સ્વારી તૂટવાની રે. હે પ્રભુ પાસે જઈને બંદા માગ મહેરબાની, હે માગ મહેરબાની. સ્વાર્થની સાથે તારે પ્રીતુ એ બંધાણી છે. એ તૂટવાની રે. હે પ્રભુ પાસે જઈને બંદા માગ મહેરબાની, હે માગ મહેરબાની.
સ્વાર્થની સાથે તારે પ્રીતુ એ બંધાણી છે. એ સ્વારા તૂટવાની રે. હે પ્રભુ પાસે રહીને બંદા આગ મેરબાની.